ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું ફરીથી એક નવા વિડીયોમાં. તો આજે અમે તમારા માટે લાઈફસ્ટાઈલ બ્લોગ લાયા છીએ, તો બને રહો બ્લોગમાં. અત્યારે હું છું રૂમે અને આજે આપણે હાતિમભાઈને જગાડવા જઈએ. તો ચાલો, હાતિમભાઈ શું કરી રહ્યા છે અત્યારે, સૂતા છે કે જાગે છે તે આપણે જોઈએ, બરાબર? તો બને રહો બ્લોગમાં.
તો દોસ્તો, ફાઇનલી હવે આપણે ઉપર આવી ગયા છીએ હાતિમભાઈના ઘરે અને આપણે જોઈએ હાતિમભાઈ જાગે છે કે સૂતા છે. તો ચાલો હવે એને ઉઠાડીએ આપણે. સુઈ ગયા?
હમ.
તો દોસ્તો, આપણે ફાઇનલી આપણે આવી ગયા છીએ હાતિમભાઈના ઘરે. આપ જોઈ શકો છો.
આવ આવ હસમુખ.
હો હો, કાંઈ નહીં.
હમ. પડી ગયું તારું?
હા.
હવે પડ્યું હો ભાઈ. હા, તું આવ્યો એટલે ઉઠો.
બરાબર.
બ્રશ બ્રશ કરી આવશું.
હા.
બરોબર, પછી જાય નાસ્તો પાણી કરવા.
ના, બરાબર. હા.
બરોબર. બ્લોગ બનાવેશ?
હા, બ્લોગ.
શું વાત છે! તો તમારી સામે તો દોસ્તો, આજ જો આ મારા ખ્યાલથી હસમુખભાઈ આજે આખી દિવસની દિનચર્યા નક્કી કરી લાગે છે.
હા.
વાહ, સરસ. તો બધા સપોર્ટ કરતા રહ્યો ચેનલને. હવે જ તમારા બધાના સપોર્ટની ખાસ જરૂર છે દોસ્તો, કારણ કે આપણી ચેનલ તમે બધા જાણો છો કે મોનિટાઈઝ થઈને તૈયાર થઈ ગઈ છે અને હવે જ ખાસ તમારા બધાના સપોર્ટની જરૂર છે. એટલે તમે તમારો પૂરેપૂરો સપોર્ટ અમને આપો ત્યાં સુધી હું બ્રશ કરતો આવું હસમુખભાઈ.
હા, બરાબર. હા.
થોડાક લાઈકને સબસ્ક્રાઈબ થઈ જાય ને.
ના, બરાબર. હા.
બ્રશ કરતો આવું.
હા હા.
તો દોસ્તો, અત્યારે બ્રશ બ્રશ થઈ ગયું છે, કમ્પ્લીટ કરીને આવ્યો છું. મોઢું બોડું જો તમારી સામે અત્યારે લઉં છું. બ્રશ થઈ ગયું છે. તો હવે આપણે અહીંયાથી સીધા અત્યારે આગળ ચા નાસ્તો કરવા જાય. આ આપણું રસોડું છે દોસ્તો, આ જોઈ શકો છો અત્યારે. અને મોરબી સ્ટારની ટીમ અત્યારે હવે નાસ્તો કરવા માટે જાય છે, હસમુખભાઈ ને અમારું ફેમિલી ને બધું. બીજું એક આપણે સરસ મજાનું ઘર બનાવીએ છીએ અત્યારે, એ ઘર પણ પછી તમને બતાવીએ દોસ્તો. બરોબર ને હસમુખભાઈ?
હા.
આપણું નવું ઘર બને છે.
હા, બરાબર. હા.
બરોબર ને? એ પણ આપણે બતાવીએ, પણ બદલામાં બધા સપોર્ટ આપણને પૂરેપૂરો આપે, આપણી ચેનલને શેર કરે, આપણા વિડીયોને લાઈક આપે અને બને એટલું સબસ્ક્રાઈબ આપણી ચેનલ વધુ અને વધુ થવી જોઈએ. હવે આપણે બધા
ચા પીવા જાશું.
ચા પીવા, નાસ્તો કરવા જાય. હાલો, અત્યારે તમારે બધા અમારી હારે જોડાઈ જાવ. આપણે ચા નાસ્તો કરવા જાય.
અને બધાને ખબર છે કે સરસ મજાની એક સંસ્થા ચાલે છે. જો આ અલ્પા છે અમારી, એ અત્યારે એના હસબન્ડને મૂકી અને આવી કારખાને અજંતામાં કામ કરે છે, તો એને વડાવા ગઈ હતી અત્યારે. તો આવો આપણે આગળ જઈએ. સો અંધ છોકરાઓના પુનર્વસનનું કામ આપણી સંસ્થા કરે છે દોસ્તો, બધા સપોર્ટ કરો. એમાં પણ સંસ્થા ઉપર આવો. મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે સંસ્થા છે આપણી. આ રસોડું આવી ગયું છે આપણું.
હા, કોણ બેઠું?
આ કોણ બેઠું છે અહીંયા?
ના છે જો ગાંઠિયા. હા,
જો જબુનિશા બેઠી છે.
કારી ખાઈ ખાઈ.
હા, હીર બેઠી છે, ભૂંગળા ખાય છે.
ભૂંગળા. હા, ભૂંગળા ખાઈ.
અરે વાહ, આ સરસ મજાના રસોડામાં બે ફ્રીજ છે. એક નવું ફ્રીજ લેવાનું છે, કોઈ દાતા હોય તો અમને જણાવે. સરસ મજાનું.
હા, મયુરો બેઠા ઇધર.
મયુરવા, તબિયત કેવી છે? હે, કઈ ફેરફાર ન હોય તો કઈ ડોક્ટર બદલાવી નાખીએ આપણે હો ભાઈ આજે.
નહીં જાવે આજ.
જગદીશભાઈ દવા આવડી બતાવી દીધી.
હા,
ભૂખા પેટે પીવા નથી તો કે સવારે સાંજે જમ્યા પછી.
આ એ થઈ ગયું ને એમાં. હા,
સાંજે કુલદીપભાઈ બતાવી રાખી.
ઓકે ઓકે, તો દવા બરોબર લે અને પછી જો કઈ ફેરફાર ન થાય તો આપણે ડૉક્ટર ચેન્જ કરીએ, બરોબર. દોસ્તો, આ રસોડું છે આખું આપણું. અમારો મિત્ર ખાસ મયુર ગજેરા. હવે અમે બધા અત્યારે નાસ્તો કરશું.
અરે ભૈયા, ગુટી ગુટી વિડિયો ઉતાર.
શું છે નાસ્તામાં અત્યારે આપણે?
ગાંઠિયા, ચા, રોટલી.
હા હા, અરે વાહ, સવારનો નાસ્તો તૈયાર છે. કરવા માટે જવાની છે દોસ્તો આજે. પછી આપણે ક્યારેક ક્યારેક આપણે ગીત વગાડીને પડીનો ડાન્સ જો કે ન બતાવી શકીએ આપણે, તો યુટ્યુબના ક્રાઇટેરિયા બધા આપણને લાગુ પડે છે.
મને એક રોટલી ના, બે બે કારી હે.
ચલો, જો થાળીમાં રોટલી આવી ગઈ છે.
મને રોટલી જ આપી બે ભૂતળી ચા.
અમારા મયુરભાઈ તબિયત બરોબર નથી આજે, નહીં તો અમારે કિલો કિલો ગાંઠિયા હોય.
હા, મને એક આપી દો ને, એક આપી દો, એક.
ઘરે આવી ગયા તો કાલે બાકી.
આખે આખો પરિવાર અત્યારે દોસ્તો નાસ્તો કરવા માટે બેસી ગયો છે આપણો. આગળ પછી મળીએ, બરોબર ને હસમુખભાઈ?
હા.
આગળ આગળ હજી ગાંઠિયા ગાંઠિયા બતાવવા છે.
હા, ગાંઠિયા તો અહીંયા હે.
હા,
મોટો છે.
ભલે ને ભાઈ, આપણો ઘરનો જ છે ને, જોવાવાળા આપણા ઘરના જ છે, બધા પરિવાર જ છે આપણો. હા લાલા,
હા, ગાંઠિયા ખાવું હોય દુકાને લઈ લે, અહીંયા ન આવે.
હા હા, જો ચા આવી ગઈ છે હાથમાં.
અહીંયા ન આવતા, અહીંયા તમે નહીં ભોગી શકો.
હા, ચા આવી ગઈ છે હાથમાં, સરસ મજાની.
તમારે
હા, અડધો
અહીંયા અમારા જો ચંપાબેન છે, પછી અમારા હેતલબેન છે, બીજું કોઈ છે અહીંયા?
બે બારે છે.
બે બહેનો હજી બારે છે બીજા, અમારા મંજુબેન ને અમારા માસી
કપમાં આપી દેવાની.
કપ લઈને કાળી ત્યાં.
મેદાન વાળા.
એ બારે હજી બીજું બધું કામ કરે છે અત્યારે.
થોડોક થોડોક હોય, આટલો ન હોય.
તો ચા બધાને પીરસાઈ ગઈ છે અત્યારે. હવે બસ ગાંઠિયા આવે એની રાહ છે.
ચાની રોટલી.
ગાંઠિયા આવી ગયા છે, બસ એટલા તો ઘણા મારે હો. મયુરભાઈને નહીં,
બસ.
એટલે
હા,
બસ મયુરભાઈને આજે રજા છે.
એ કાઢી.
તો દોસ્તો, થોડોક પંદરના રોટલી, ગાંઠિયા ને ચા, પછી મોજે મોજે જ આખો દિવસ આપણે.
ભાવનગર ગયો.
હવે વાંધો નહીં, બપોરની જમવાનું ન મળે તો હાલ્યું જાય હવે.
બોલો.
દોસ્તો, અત્યારે સવારના 8 વાગ્યા છે અને નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ, ફ્રેશ થઈ ગયા છીએ.
હા.
હવે અહીંયાથી આપણું જે કાર્યાલય છે સંસ્થાનું એ આપને બતાવીએ. ત્યાર પછી સંસ્થાના કામથી થોડું બહાર જવાનું હોય આજે, તો એ પણ તમને ગાડીમાં જશું એ બતાવશું. અને ત્યાર પછી ધીરે ધીરે આગળ બપોરે પાછા આવશું અહીંયા, જે કાંઈ બધું હશે આખો અમારી દિનચર્યા એ તમને વિડીયોના માધ્યમથી બતાવતા રહેશું. આમ તો અમે આપના માટે અવનવા વ્લોગ લાવતા હોઈએ છીએ, જેમ કે શોપની વિઝિટ છે, ધાર્મિક સ્થળની મુલાકાત છે, ઐતિહાસિક જગ્યાઓ છે, ફરવાલાયક સ્થળો છે, કોઈ વ્યક્તિના ઇન્ટરવ્યૂ છે. પણ આ એક અમે આપના માટે નવો અભિગમ અપનાવ્યો છે કે અમારી દિનચર્યા છે હવે આપ સુધી પહોંચાડીએ. આપને કેવી લાગે છે એ કોમેન્ટ કરી જણાવશો. અમારી ચેનલ Morrbi Star ઉપર આપ નવા હો ને આપે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અમને તમારો પૂરેપૂરો સપોર્ટ આપો દોસ્તો. તો આવો આપણે આપણી ઓફિસમાં જઈએ, આપને બતાવીએ. તો દોસ્તો, આ અત્યારે આપણે જે આપણું ઘર છે તેની બહાર નીકળી જઈએ છીએ. હવે આ આપણી આખી લોબી છે, આપણી વિંક. કેમેરામેન હસમુખભાઈ વાળા આપને બતાવે. એક વિંક ઉપર આપણી પાસે દોસ્તો 8 ઘર આવેલા છે. અહીંયા આપણી પાસે 40 ઘર છે જે આપણે નેત્રહીન પરિવારોને રહેવા માટે આપ્યા છે. જે કાંઈ કરીએ છીએ સમાજના સાથ સહકારથી કરીએ છીએ બધું. તો તમે Morrbi Star YouTube ચેનલને પણ સપોર્ટ કરો અને સાથે સાથે આ સંસ્થાને પણ સપોર્ટ કરો. આવો બધા અહીંયા સંસ્થાની મુલાકાત માટે.
નેત્રહીનોના જીવન ઘડતરનું કામ સંસ્થા દ્વારા કરવામાં આવે છે અને અમારા સૌભાગ્ય છે એવા કે આ મોકો અમને મળ્યો છે. આ આપણે અત્યારે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવી ગયા છીએ દોસ્તો. અહીંયા જો લુઈ બ્રેલ ચાલીસા, બ્રેલ લિપિની જેને શોધ કરી હતી એવા લુઈ બ્રેલ ભગવાનની લુઈ બ્રેલ ચાલીસા અત્યારે અહીંયા વાગે છે દોસ્તો, જે અખંડ ચાલુ હોય છે અહીંયા સંસ્થામાં. જેમ હનુમાન ચાલીસા આવે છે, ગાયત્રી ચાલીસા આવે છે, એમ બ્રેલ લિપિના શોધક અમારા લુઈ બ્રેલ ભગવાનની લુઈ બ્રેલ ચાલીસા સતત ચાલુ હોય છે. આ આપણું કાર્યાલય છે દોસ્તો. કાર્યાલયમાં આપણે આવી ગયા છીએ અત્યારે. અમારા મયુરભાઈ ગજેરા આવી ગયા છે, બેઠા છે અમારા મયુરભાઈ, કુલદીપસિંહ છે, અમારો મંથન છે દોસ્તો. તો અત્યારે કાર્યાલયમાં જગદીશભાઈ છે અમારા. આ બધા મિત્રો અહીંયા અમારા જે અમારો સહયોગી સ્ટાફ છે આખો, એ અત્યારે કાર્યાલયમાં આવી ગયું છે. તો દોસ્તો, જેમ જેમ આગળ વધશું એમ દિવસની જે દિનચર્યા છે, મેં જેમ કીધું કે આ એક નવો અભિગમ છે અમારો આપના માટે, એ અમે બતાવતા રહેશું. તો આગળ વિડીયો સ્કીપ કરતા નહીં, અમારી સાથે જોડાયેલા રહેશો. પાછા મળીએ છીએ આપણે. તો અત્યારે હવે કાર્યાલયનું જે કામ છે હાલનું અત્યારે આપણું પૂરું થઈ ગયું છે અહીંયાથી. હવે અહીંયાથી સંસ્થાના કામ માટે બહાર જવાનું છે, તો આવો આપણે બહાર જઈએ છીએ. સરસ મજાની આપણી પાસે એક ઇકો કાર છે વિથ એસી, અને એ ચલાવે છે અમારા જગદીશભાઈ. તો આપણે જઈએ હવે. ચાલો આવજો બધા, બપોરે મળીએ આપણે ભોજનમાં બધા. તો દોસ્તો, અત્યારે આપણે આ આપણું કમ્પાઉન્ડ છે. આ બે બિલ્ડિંગ આપ જોઈ શકો છો. જમીન પ્લસ 5 માળનું છે એ કપલ માટેનું છે, અને જે જમીન પ્લસ 2 માળનું છે એ અનમેરિડ છોકરાઓ માટેનું છે. આ આપણી ઇકો ગાડી જે દાતાઓના સાથ સહકારથી આપણે મળી છે અને એમાં આપણે સંસ્થાનું કામ કરવા માટે બહાર જઈએ છીએ અત્યારે દોસ્તો. તો ગાડીમાં ગોઠવાઈ ગયા છીએ. હસમુખભાઈ, ચલો હવે બપોરે મળશું ભાઈ હવે.
હા હા.
તો દોસ્તો, અત્યારે આપણો સાથ આટલો. બપોરે ભોજન માટે આવશું ત્યારે ફરી પાછા આપને અમે મળશું. આવજો, ત્યાં સુધી રાહ જોજો, સ્કીપ નહીં કરતા વિડીયો.
તો દોસ્તો, અત્યારે વાગી રહ્યા છે બપોરના 12:30 ને આપણે આવી ગયા છીએ ભાઈ જમવા. હાતિમભાઈ અત્યારે ગયા છે મોરબી, સવારે જે ગયા તે હજી પાછા આવ્યા નથી, કારણ કે કામ થોડુંક વધારે હોવાથી હજી નથી આવ્યા. તો ચાલો સબ જમવા. આપ જોઈ શકો છો રોટલી બનવાનું ચાલુ છે, ગરમા ગરમ રોટલી આવે છે, મઠનું શાક ને રોટલી. તો જેને પણ ખાવું હોય તે આવી જાય.
બપોરના લગભગ 4:15 વાગી ગયા છે અને ચાનો સમય થઈ ગયો છે. તો હાથમાં ચાનો કપ આપ જોઈ શકો છો. ચાની ચુસ્કી લઈએ.
સરસ મજાની ચા બની ગઈ છે. અમે ચાનો જે કોટો છે એ ચડાવી લઈ અને પછી અહીંયાથી આપણું જે નવું બિલ્ડિંગ બને છે એ નવું બિલ્ડિંગ આપને બતાવીએ, શું કામ ચાલે છે અત્યારે, આપણું બિલ્ડિંગ કેવું છે અને બિલ્ડિંગ વિશે તમને બધી ડિટેલ આજે આપીએ અમે વ્લોગના માધ્યમથી. તો વિડીયો સ્કીપ નહીં કરતા, અમારી સાથે તમે જોડાયેલા રહ્યો અને અમને તમારો પૂરેપૂરો સહકાર આપો. તમારા સપોર્ટની ખાસ જરૂર છે. તમારો સપોર્ટ અમને એક અલગ ઉર્જા, અલગ ઉમંગ આપે છે અને કંઈક ને કંઈક નવું કરવાની અમને ઈચ્છા જગાવે છે. તો દોસ્તો, અમારી સાથે જોડાયેલા રહેશો. આગળ આગળ આપણે નવા બિલ્ડિંગની મુલાકાત આખી કરાવીએ છીએ દોસ્તો. તો દોસ્તો, આપણે ફાઇનલી આપણી જે નવી સંસ્થા અત્યારે બની રહી છે ત્યાં આવી ગયા છીએ. અહીંયા અંધ છોકરાઓના ઉજળા ભવિષ્ય માટે આપણે આ આખું જે બિલ્ડિંગ છે એ તૈયાર કરી છે, ખાસ કરીને દંપતીઓ માટે કે એના લગ્ન થઈ ગયા હોય ને લગ્ન પછી એને રહેવા માટે અગવડતા પડતી હોય તો એને સરસ મજાનો આપણે એક ફ્લેટ આપીએ છીએ રહેવા માટે અને એનું અહીંયા નિર્માણ કરીએ છીએ, ચાલુ છે. તો અહીંયા આ મેઇન ગેટ આપ જોઈ રહ્યા છો અત્યારે, જ્યાં ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્રના નામનું આપણું જે છે એ બોર્ડ લાગશે. આવો આપને સંસ્થા બતાવીએ. દોસ્તો, આપણે અત્યારે ધીરે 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 આ બિલ્ડિંગના કમ્પાઉન્ડની અંદર આવી ગયા છીએ. આપ જોઈ શકો છો કે આ આખી જે જગ્યા છે આપણી સંસ્થાની છે દોસ્તો. કેમેરામેન હસમુખભાઈવાળા કેમેરો ફેરવે, જ્યાં સુધી આપને કમ્પાઉન્ડ વોલ દેખાય છે ત્યાં સુધીની તમામ જગ્યા આપણી બારોબારથી આપને બિલ્ડિંગ બતાવીએ. આપ જુઓ, આ જમીન પ્લસ 7 માળનું બિલ્ડિંગ છે દોસ્તો. એમાં આપણે 56 ફ્લેટનું નિર્માણ કરીએ છીએ અત્યારે દોસ્તો. આ અંધ દંપતીઓના રહેઠાણ માટે આપણે આ ફ્લેટ બનાવીએ છીએ. આવો આપને આગળ બધું બતાવીએ દોસ્તો. આ સિક્યોરિટી ઓફિસ છે આપણી. અહીંયા સામે છે મેઇન ઓફિસ બનશે સામેની સાઈડમાં. અહીંયા આપણે આપ જોઈ શકો છો, અહીંયા આ બાજુની સાઈડમાં આપણે બતાવવું આપને, આ આપણું હલણ છે. આ હલણ આવી ગયું. અહીંયા લુઈ બ્રેલ ભગવાનનું મંદિર બનશે. બ્લાઇન્ડના જેને બ્રેલ લિપિની શોધ કરી એમનું અહીંયા મંદિર આખું સ્મારક બનશે અહીંયા, જે ભારતભરમાં ત્રીજું થશે. અહીંયાથી દોસ્તો સામે આપને હોલ દેખાય છે, સામે મોટો હોલ બનશે. અહીંયાથી લઈને અહીંયા સુધીનો આ હોલ આ મોટો આખો બનશે સી આકારમાં. એમાં આપણે અંધ દીકરીઓ માટે ત્યાં ગૃહ ઉદ્યોગ બનાવવાના છીએ. આપણે અત્યારે તમને એક આખો ફ્લેટ બતાવવો છે અત્યારે તમને બીજા માળે. દોસ્તો, એક ફ્લેટ આખો બતાવીએ આપને. સરસ મજાની હવા મસ્ત આવે છે. મારા વાળ ઉડે છે, તમે અત્યારે જોઈ શકતો મારા વાળ એકદમ પવનના ઉડે છે અત્યારે.
મસ્ત મજાનું આ બિલ્ડિંગ છે એ દાતાઓના સહયોગથી બની રહ્યું છે દોસ્તો. તમે પણ આમાં સહભાગી થઈ શકો છો ફૂલની ને ફૂલની પાંખડી આપીને. જો દોસ્તો, આપણા ફ્લેટની અંદર આવી ગયા, તમે દાન આપવા માંગતા હોય તો 3,51,000 રૂપિયા આપો એટલે અહીંયા તમારી તકતી લગાવી દેવામાં આવે. અહીંયા ડોરબેલ આપેલી છે દોસ્તો. અહીંયા રૂમમાં આપણે એન્ટર થઈ ગયા એટલે આખો રૂમ છે દોસ્તો. અહીંયા બાજુમાં જ તમને અહીંયા જે લાઇટ બોર્ડ છે એ આપવામાં આવ્યું છે દોસ્તો, જોઈ શકો છો આપ. અહીંયા આ લાઇટ બોર્ડ છે જે અહીંયા આપવામાં આવ્યું છે. અહીંયા બે પ્લગ આપવામાં આવ્યા છે. અહીંયા બાજુમાં બારી છે, સામે નાની બારી, એની બાજુમાં દરવાજો. અહીંયા જે છે અહીંયા આપ જોઈ શકો છો આ જે જગ્યા છે એ સ્પેશિયલ અહીંયા જે ટીવી ફિટ કરવાનું હોય એના માટેનું આખું બોર્ડ અહીંયા બનાવી આપવામાં આવ્યું છે દોસ્તો, કે અહીંયા એને ટીવી ફિટ કરવું હોય તો એ ટીવી ફિટ કરી શકે. એના અહીંયા સ્વિચો બધી આપણે આપેલી છે દોસ્તો, આ એના માટેનું છે. એને અહીંયાથી કેબલનું કનેક્શન પણ આપણે કાઢીને આપીએ છીએ, એ પણ એની ચિંતા રહેતી નથી દોસ્તો. અહીંયા ઉપર માળિયું આપ્યું છે આપણે. આ રસોડાનો દરવાજો, એક બોર્ડ આપણે અહીંયા આપ્યું છે દોસ્તો. અહીંયા આપ જોઈ શકો છો કે આ 5 પિન એને ફ્રીજ રાખવું હોય અહીંયા તો અહીંયા રાખી શકે છે. અહીંયા આ સ્વિચો આપેલી છે દોસ્તો, આ સ્વિચો અહીંયા આપેલી છે લાઇટની, પંખાની. હજી એક સ્વિચ આમાં નાખવાની બાકી છે. અહીંયા કબાટ આપેલો છે. અહીંયા બાજુમાં બીજી બારી આપેલી છે. આ આખું છે એ પ્લેટફોર્મ તૈયાર કરવામાં આવ્યું છે. અહીંયા ગેંડી, અહીંયા પણ એક બોર્ડ આપવામાં આવ્યું છે દોસ્તો, આપ જોઈ શકો છો. અહીંયા એને મિક્સર ગ્રાઇન્ડર, બ્લેન્ડર કંઈ ચલાવવું હોય તો અહીંયાથી એ ચલાવી શકે છે દોસ્તો. અહીંયાથી બીજો દરવાજો આપ્યો છે દોસ્તો, આર્યો આપ જોઈ શકો છો. અહીંયાથી હું બહાર નીકળું છું. રૂમ અને રસોડું મોટું બનાવવામાં આવ્યું છે. રસોડું શું કામ મોટું બનાવ્યું છે કે એને ત્યાં બે મહેમાન આવે તો પોતે બે માણસ અહીંયા અંદર આવી જાય, મહેમાન બહાર. આ આખું વાસણ કપડાનો પેસેજ બનાવ્યો છે. આ બાજુ બાથરૂમ, આ બાજુ ટોયલેટ. આવા 56 ફ્લેટ બનાવ્યા છે દોસ્તો. અને અહીંયા પણ બારે સ્વિચો આપેલી છે, આપ જોઈ શકો છો. એને પાણી ગરમ કરવું હોય તો અહીંયા હીટરની પિન ભરાવી શકે છે. અહીંયા પણ આપણે સ્વિચો આપી છે ટોયલેટની, બાથરૂમની, અહીંયા લોબીની, આ બધી સ્વિચો આપણે ઓલી બાજુ પણ બોર્ડ આપેલું છે કે આપણે. તો દોસ્તો, આવા 56 ફ્લેટનું નિર્માણ થઈ રહ્યું છે, જેમાં 56 અંધ પરિવાર પોતાનું જીવન આનંદ કિલોલથી પસાર કરી શકે એટલા માટે. તો આજનો અમારો વ્લોગ હજી ચાલુ રહેશે. હજી અમારી ડેઈલી દિનચર્યા છે એ આપને બતાવીએ છીએ. અત્યારે અમે આખી સંસ્થાની વિઝિટ માટે આવ્યા છીએ અહીંયા કે કામ કેટલું કેટલું થયું છે, કેટલે પહોંચ્યું છે, અમે બધું જોઈ છીએ અત્યારે. તો અમને વિડીયોના માધ્યમથી અમે આપને અત્યારે આખો આ ફ્લેટ બતાવ્યો. હવે છેલ્લે રાત્રે ભોજન લેશું એ પણ તમને બતાવશું ને પછી આપણે વિડીયોનો એન્ડ કરશું. મળીએ છીએ દોસ્તો. અત્યારે લગભગ રાતના 8:30 વાગી ચૂક્યા છે અને આપ જોઈ શકો છો ટેબલ ઉપર મારી બાજુમાં મારો ફ્રેન્ડ, ખાસ જીગરી મારો મયુર ગજેરા બેઠો છે. મારી સામે વાઈફ મારી બેઠી છે. અમારા કેમેરામેન હસમુખભાઈ વાળા કેમેરો પકડીને બેઠા છે અને ડાઇનિંગ ટેબલ ઉપર ભોજન લેવા માટે અત્યારે ગોઠવાઈ ગયા છે. તો થાળીમાં રોટલી આવી ગઈ છે, કોબી બટેટાનું શાક છે, દાળ છે, શીરો આવી ગયો છે મસ્તીનો શુદ્ધ ઘીનો, ભાત પણ જો અત્યારે ભાત આવી ગયા છે, આ છાશ છે.
ભાત આવી જ ગયા.
અને બસ હવે ભોજન કરીએ એટલી જ વાર છે. તમારે બધાને જમવું હોય તો આવી જાઓ, કોમેન્ટ કરો, વિડીયોને લાઈક આપો, શેર કરો. અમારો એક આ નવો પ્રયાસ હતો કે અમે આપના માટે અવનવા વિડીયો લઈને આવતા હોય છીએ દોસ્તો, જેમ કે કોઈ શોપની વિઝિટ છે, કોઈ ધાર્મિક સ્થળ છે, કોઈ ઐતિહાસિક જગ્યા છે, ફરવાલાયક સ્થળ છે. પણ આ જે લાઈફસ્ટાઈલના વિડીયો છે એ અમે આપના માટે બહુ ઓછા લઈને આવતા હોઈએ છીએ. તો અમારી એક આ કોશિશ હતી. આપને અમારી કોશિશ કેવી લાગી કોમેન્ટ કરી જણાવશો. અમારી ચેનલ ઉપર નવા હોવ અને હજી સુધી આપે અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક અને શેર કરી અમને પૂરો સપોર્ટ આપો. થોડા ભાત આપી દો. અને આપને અમારી પ્રસ્તુતિ જો પસંદ પડતી હોય, ઓકે, પ્રસ્તુતિ અમારી પસંદ પડતી હોય અને અમારી ચેનલના વિડીયો આપને પસંદ પડતા હોય અને ગમતા હોય તો આપ અમને વધુને વધુ સપોર્ટ કરી શકો છો. આપ જોઈન્ટનું બટન દબાવી રૂપિયા 119 રૂપિયાનું યોગદાન આપી આપ અમારા હાથ વધુને વધુ મજબૂત કરી શકો છો દોસ્તો. તો બસ આજના વ્લોગમાં આટલું. ફરી પાછા કોઈ નવી જગ્યા, કોઈ ઐતિહાસિક સ્થળ, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ, કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત, કોઈ શોપની વિઝિટ કે કોઈ ફરવાલાયક સ્થળ સાથે અથવા તો કોઈ આવા જ લાઈફસ્ટાઈલના બીજા વિડીયો સાથે આપની સેવામાં હાજર થશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખવાળા સાથે અમારી પૂરી ફેમિલી અને મને હાતિમ રંગવાલાને રજા આપશો. આવજો.